નમસ્કાર ખેડૂત મિત્રો, હું તુષાર પ્રજાપતિ આઈપીએલ બાયોલોજિકલ વતી આપ સર્વ ખેડૂત મિત્રોનું સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે એક ચણાના ફિલ્ડની અંદર ફિલ્ડ વિઝિટ માટે આવ્યા છીએ અને આ ચણાની અંદર આપણે જોઈ શકીએ છીએ કે ફ્લાવરિંગ અવસ્થા સુધી આ ચણાનો પાક પહોંચી ગયો છે. હવે ખેડૂત મિત્રો, અહીંયા જોઈએ છે કે જેની અંદર નાઇટ્રોજન તત્વ ઘણું મહત્વ ભાગ ભજવતું હોય છે અને ચણાનો પાક છે એ લેગ્યુમ્સ વર્ગના પાકની અંદર આવતો હોય છે, તો એની અંદર રાઇઝોબિયમની ગાંઠો આપણને જોવા મળતી હોય છે. તો આ રીતે ચણાના પાકની અંદર આપણને રાઇઝોબિયમની ગાંઠો જોવા મળતી હોય છે. તો ખેડૂત મિત્રો, આ અત્યારે આ પાકની અંદર ફિલ્ડની અંદર આપણને ગાંઠો ઓછી જોવા મળે છે. જનરલી જો રાઇઝોબિયમની ગાંઠો જો વધારે જોવા મળે તો પ્રોડક્શન પણ સારું આવે, છોડનો ગ્રોથ પણ સારો થાય અને એ જ એનો નાઇટ્રોજન તત્વનું પણ પૂર્તિ સારી રીતે થતી હોય છે. તો ખેડૂત મિત્રો, આવા સમયે અત્યારે આપણે રાઇઝોબિયમ બેક્ટેરિયાનો જો યુટિલાઇઝેશન ચણાના પાકની અંદર કરીએ છીએ તો સારામાં સારું પ્રોડક્શન લઈ શકીએ છીએ. જેવું કે આઈપીએલ બાયોલોજિકલનું રાઇઝોસ્ફિયર કરીને આવે છે, એનું યુટિલાઇઝેશન આપણે ચણાના પાકની અંદર કરીએ તો આપણે સારો પ્રોડક્શન લઈ શકીએ છીએ. બીજું, એચડી ફોર્મમાં આઈપીએલ બાયોલોજિકલની પ્રોડક્ટ આવે છે નાઇટ્રેશિયા, એચડી ફોર્મની અંદર આવે છે. એનું બી યુટિલાઇઝેશન આપણે પ્રતિ એકરે 50 ml ડ્રીપની અંદર આપણે યુટિલાઇઝેશન કરી શકીએ છીએ કે જેના લીધે નાઇટ્રોજન તત્વ આની અંદર સારું મળી રહે અને સારો એવો છોડનો ગ્રોથ થાય અને પ્રોડક્શન પણ સારું આવે. જય હિન્દ, જય ભારત.